હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં. આજે આપણે રાંધણ છઠ સ્પેશિયલ ખાટા vada બનાવવાના છે, જેને ઘાર vada પણ કહેવામાં આવે છે. તો ગુજરાતીઓની આ પરંપરાગત રેસીપી છે. તો ચાલો એનો ઘરે જ લોટ બનાવવાના છે અને એકદમ પરફેક્ટ રાંધણછઠ સ્પેશિયલ આપણે ખાટા vada બનાવીશું. તો એના માટે સૌથી પહેલાં આપણે લોટ બનાવવાનો છે. તો એક પેનની અંદર આપણે એક વાડકી ચોખા લેવાના છે. કોઈ પણ ચોખા લઈ શકાય છે, ખાલી બાસમતી નહીં લેવાના. એ જ વાડકીના માપથી અડધી વાડકી અડદની દાળ અને અડધી વાડકી ચણાની દાળ લેવાની છે. બંનેને આપણે લગભગ 2થી 3 મિનિટ જેવું શેકાવા દેવાનું છે, એટલે કે આપણે થોડું ગરમ થવા દેવાનું છે. આગળ આ રીતે હલકું હલકું એ શેકાવા માંડ્યું છે ત્યારે એક ચમચી મેથીનો દાણા નાખી દેવાના છે. સારી રીતે મિક્સ કરીને 2 ચમચી આપણે જાડા પૌવા નાખી દેવાના છે. એનાથી જે vada છે તે ખાવામાં એકદમ સોફ્ટ બને છે. તો સરસ આ શેકાઈ ગયું છે. તો હવે આપણે એને થોડીક વાર ઠંડુ થવા દઈશું, પછી આગળ મિક્સર જારની અંદર ઉમેરી અને એનો સરસ આપણે લોટ તૈયાર કરી દેવાનો છે. ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ દાળ આખી ના રહેવી જોઈએ અને એકદમ સરસ આ દરદરો લોટ પીસાઈ ગયો છે. તો સેમ રીતે તમારે બીજી બેચનું પણ દળી દેવાનું છે. હવે આપણે લોટને પલાળવાનો છે, એટલે કે ખટાશ ખાટું ઉમેરવાનું છે દહીં. તો આગળ આપણે એક વાડકી જેટલું દહીં ઉમેર્યું છે. તમે છાશ પણ ઉમેરી શકો છો. છાશ અને દહીં થોડું ભેગું કરી અને પાણી રેડીને તમે પણ ઉમેરી શકો છો. તો અહીંયા આગળ આપણે અડધી વાડકી દહીં ઉમેરીશું. આપણે થોડુંક જરૂર પડશે તો આપણે થોડુંક પાણી પણ ઉમેરીશું અને સારી રીતે એને બાંધવાનો છે. અહીંયા આગળ દહીં ખાટું લેવાનું, જેથી vada એકદમ સરસ ખટાશ પડતા બને અને સારી રીતે લોટને મિક્સ કરવાનો છે, એટલે કોઈ પણ જાતનો કોરો લોટ ના રહેવો જોઈએ. તો બસ આ જ રીતે તમારે લોટને એને પલાળી દેવાનો છે. તો અહીંયા આગળ લોટ એકદમ સરખી રીતે પલળી ગયો છે. હવે ઢાંકીને 5થી 6 કલાક કે ઓવરનાઇટ રહેવા દેવાનું છે. તો અહીંયા આગળ 7 કલાક જેવું થઈ ગયું છે. લોટ એકદમ સરખી રીતે આથો આવી ગયો છે, થોડો ડ્રાય થઈ ગયો છે. તો અહીંયા આગળ આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું, કાં તો તમે પછી દહીં ઉમેરી શકો છો. બહુ લોટ ઢીલો ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. એક ચમચી આગળ હળદર ઉમેરી દીધી છે. ચપટી અહીંયા આગળ આપણે હિંગ ઉમેરવાની છે. અહીંયા આગળ એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી છે. મરચું આગળ પડતું રાખવાનું છે. એક નાની ચમચી અજમાને હાથેથી ક્રશ કરી અને ઉમેરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા આગળ હવે આપણે ચમચી ખાંડ ઉમેરી છે. તમે ખાંડ સ્કીપ કરી શકો છો. 3થી 4 ચમચી સફેદ તલ ઉમેરી દેવાના છે. તલ જરૂરથી ઉમેરવાના અને અડધા કપ જેટલા ફ્રેશ કાપેલા ધાણા ઉમેરવાના છે. મીઠું અહીંયા આગળ સ્વાદ પ્રમાણે ઉમેરી સારી રીતે મિક્સ કરવાનું છે. ધાણાની જગ્યાએ તમારી પાસે મેથી અવેલેબલ હોય તો તમે મેથી પણ ઝીણી સમારીને ભાજી ઉમેરી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એકદમ સરખો લોટ બાંધી દેવાનો છે, એટલે કે બધો મસાલો સારી રીતે મિક્સ થઈ જવો જોઈએ. અને હજુ સુધીને તમે Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, તો આગળ એકદમ સરખી રીતે લોટ મિક્સ થઈ ગયો છે. હવે આપણે વડાને થોડા ફૂલેલા બનાવવા માટે અહીં આગળ ખાવાનો સોડા અડધી ચમચી ઉમેરવાનો છે. એનાથી vada એકદમ સોફ્ટ બને છે અને ફૂલેલા બનશે. એની અંદર આપણે 2 ચમચી સિંગ તેલ ઉમેરી દઈશું અને હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણો આ વડાનો લોટ તૈયાર થઈ ગયો છે. તમારે તેલને ગરમ કરવા મૂકી દેવાનું છે. તો રાંધણછઠ શીતળા સાતમ માટે તમે આ નવા vada જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને લગભગ 5એક દિવસ સુધીને આ vada સારા રહે છે. 5 મિનિટ લોટને રહેવા દીધો હતો. હવે આપણે એને નાના નાના vada બનાવવાના છે. તો અહીંયા આગળ મેં એક રૂમાલને ભીનો કરી દીધો હતો, એની ઉપર આ રીતે થેપીને બનાવવાના છે, જેથી તમારા હાથમાં ચોંટે નહીં. જો તમને આ રીતે ના ફાવે તો તમે હાથથી પણ થેપીને બનાવી શકો છો. તો બંને રીત તમને બતાવી છે, તમને જે રીત ગમે એ રીતે તમે આ vada બનાવી શકો છો. તો અહીંયા આગળ તમારે આ રીતે vada બનાવતું જવાનું છે અને તેલમાં તળતું જવાનું છે. ધ્યાન રાખવાનું છે, ગેસની આંચ અહીંયા આગળ આપણે મીડિયમ રાખવાની છે, નહીં તો જો તમે ફાસ્ટ ગેસ પર તળશો તો vada ઉપરથી તો તળાઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો બસ અહીંયા આગળ આપણે ધીમી આંચ ઉપર રાખીને વડાને એકદમ સરખી રીતે લાલાશ કલર આવે ત્યાં સુધીને એને તળવાના છે. Vada તળાઈ તળાઈને જ ઉપર આવવા માંડશે, એટલે બસ ત્યારે તમારે એને ફેરવતું જવાનું છે અને સરખી રીતે તળતું જવાનું છે. છે ને એકદમ સરળ રીત? તો બસ, તો આ જ રીતે તમે ઘરે રાંધણછઠ માટે vada જરૂરથી બનાવજો. સેમ રીતે હું બધા vada તળી લઈશ. તો આપણા આ vada બનીને તૈયાર થઈ ગયા છે. સેમ રીતે હું બીજા બધા vada તળીને તૈયાર કરી લઈશ, તમે જોઈ શકો છો. તો બસ આ જ vada તમે ઘરે જરૂરથી બનાવજો. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો તમે આ વડાને ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ અને ચા સાથે તો ખાવાની મજા જ પડી જાય છે. તો તમે પણ આ vada ઘરે જરૂરથી બનાવજો. રેસીપીને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.